જય સ્વામિનારાયણ. આજે આપણે ઘઉંના લોટની અને મગની ફોતરાવાળી દાળની સરસ કચોરી બનાવવાના છીએ. તો તેના માટે મગની ફોતરાવાળી દાળ મેં બે કલાક પહેલાં પલાળી દીધી હતી, સરસ પલળીને રેડી થઈ ગઈ છે. હવે આપણે પાણી બધું નિતારી લઈશું અને દાળને આપણે ક્રશ કરી લઈશું. અને ત્યારબાદ હવે આપણે અહીં એક કપ રોટલીનો ઝીણો લોટ લીધો છે. આપણે કચોરી બનાવવા માટે રોટલીનો ઝીણો લોટ લેવાનો છે, ચાળી લીધો છે. હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બે મોટા ચમચા આપણે તેલ એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આવી રીતે મુઠ્ઠી પડતું મોણ દેવાય ત્યાં એટલું આપણે તેલ નાખવાનું છે. હવે સરસ આપણે મોણ દેવાઈ ગયું છે તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને પરોઠાથી થોડોક ટાઈટ લોટ આપણે બાંધી લેવાનો છે. દસ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે કચોરીનું પૂરણ રેડી કરી દઈશું. તેના માટે મેં અહીં બે મોટા ચમચા ઓઇલ લીધું છે, તેમાં જીરું એડ કર્યું છે. ત્યારબાદ આપણે અડધી ચમચી હળદર એડ કરવાની છે અને બાઇન્ડિંગ માટે આપણે અડધો વાટકો ચણાનો લોટ લીધો છે. સરસ રીતે બધું મિક્સ કરી દઈશું અને છૂટું પડે તેલ ત્યાં સુધી આપણે આ હલાવવાનું છે. આપણું તેલ સરસ છૂટી પડી ગયું છે અને હવે આપણે એમાં મસાલા કરીશું. તો મસાલામાં આપણે એક અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી વરિયાળીનો પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર લેવાનું છે. ત્યારબાદ અડધી ચમચી ગરમ મસાલો આપણે લેવાનો છે અને હવે સ્વાદ અનુસાર મીઠું લેશું અને એક મોટી ચમચી આપણે ખાંડ લેશું. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. આ પૂરણ છૂટું થાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસે જ હલાવવાનું છે અને પૂરણ છૂટું થાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. હવે આપણે જે મગની ફોતરાવાળી દાળ હતી તે પણ ક્રશ કરી લીધી છે, તો તે પણ આપણે આમાં એડ કરી દઈશું અને બધું જ પૂરણ એકદમ છૂટું છૂટું થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી દેવાનું છે. હવે ગેસ બંધ કરી અને પૂરણને આપણે ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ હવે આપણે જોઈશું પૂરણ ઠંડુ થઈ ગયું છે અને ત્યારબાદ હવે નાની નાની ગોળીઓ બધી કરી લેવાની છે. તમારે જેવી કચોરી કરવી એવડી મોટી ગોળી કરી શકો છો, નાના મોટી આપણી ગોળીઓ બધી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે લોટને હવે ચેક કરી લઈશું તો લોટને પણ સરસ કૂણ આવી ગઈ છે. આવી રીતે સરસ મસળી લઈશું અને તમે જોઈ શકો છો કે આવો કઠણ લોટ બાંધવાનો છે. અને ત્યારબાદ હવે આપણે એક લુઓ લઈશું અને તેનો આપણે કટોરીનો આકાર દઈશું. હવે કટોરીનો આકાર દીધા પછી જે આપણે પૂરણની ગોળીઓ બનાવી છે તે આ કટોરીની અંદર મૂકી દઈશું અને ઉપરથી બધું લોટ મિક્સ કરી અને નાની નાની આપણે આવી રીતે પૂરી થોડી વણી લેવાની છે. થિકનેસ છે એ આપણે ભાખરી જેવી રાખવાની છે, બહુ પતલી નથી રાખવાની. બધી પૂરીઓ બનીને રેડી થઈ ગઈ છે અને મીડિયમ ગેસે આપણે પૂરી તળવાની છે. તેલ પણ વધારે ગરમ ન હોય એ ધ્યાન રાખવાનું, થોડું તેલ ગરમ હોય ત્યારે આપણે કચોરી તળવાની છે. ગોલ્ડન થાય ત્યાં સુધી બધી કચોરી આપણે બનાવી લેવાની છે. આપણી કચોરી સરસ ગોલ્ડન બની ગઈ છે તો હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ ઘઉંના લોટની કચોરી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.